Hello guys, good morning, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં જ છું ને તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા બન્યા રહેજો ને આપણે આવી ગયા છે નવો નેક્સ્ટ વ્લોગ લઈને. તો ગાઈઝ, અત્યારમાં તો આપણે છે ને ઉઠી ગયા છે, નાસ્તા પાણી કરી લીધા અને બધું ઘરનું કામ બાકી છે, તો કામ આપણે કરવાનું છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો, કામકાજ નવરા થઈ ગયા હતા ને હવે છે ને બપોર થઈ ગયા છે, તો રસોઈ પાણી પણ ચાલુ છે બનાવવાના. જો તમને બતાવું, કામ ચાલુ છે, બને છે, રોટલી સડે છે, બને છે અને થઈ ગઈ છે. અને આપણે શાક બનાવ્યું છે ફુલાવરનું, તો આપણે ફુલાવરનું શાક બનાવ્યું છે અને રોટલી છે ને અહીંયા છે ને ગરમ પાણી થઈ ગયું છે નાહવા માટે. મમ્મી રોટલી બનાવે છે, રોટલી બની જાય એટલો લોટ રહ્યો છે. રોટલી બની જાય ને પછી આપણે જમી લઈશું, જમીન પછી આપણે નાહી લઈશું. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. જો ગાઈસ, અત્યારે આપણે નાહી લીધું છે, બપોર થઈ ગયા છે ને માથું ધોયું છે ને તો માથું હવે છે ને પાથરું કરવાનું બાકી છે. જમી લીધું તું, જમીન અત્યારે 2 વાગી ગયા છે. તો જો અત્યારે નાહી લીધું છે. તડકાનું ઠંડી 2 દિવસથી બહુ પડે છે, તો અત્યારે તડકો છે ને તો નાહી લીધું છે. હવે છે ને આપણે નાહીને ચા પાણી બનાવવાના, ચા પાણી પી અને તૈયાર થઈ જાવી ને પછી આપણે ક્યાં જઈશું તમને કહીશ, તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈસ, આપણે જો નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટલી થઈ ગયા, ચા પાણી પી લીધા છે ને હવે છે ને આપણે જવાનું છે વાડીએ. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. વાડીએ જઈને મળી. આપણે અહીંયા નજીક છે વાડી, જેણે વાવેલા છે, તો ત્યાં જઈશી ચા લઈને. હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી તો જો ગાઈસ, આપણે આવી ગયા છે વાડીએ, ચા લઈને આવ્યા છે. જો પહેલી વખત આવ્યા હતા ત્યારે ઉગ્યા નહોતા, અત્યારે જો આવા સૈણા થઈ ગયા છે ને આપણે આવ્યા છીએ ચા લઈને. મારા પપ્પા અહીંયા વાડી ખાતર ને બધું નાખે ક્યાં. તો હાલો આપણે આમ હેલા જઈએ, ધોરીએ પાણી ચાલુ છે ત્યાં. કેવા થઈ ગયા જો મોટા શેણા, સરસ થઈ ગયા જો. આ ખેતર પહેલી વાર આપણે આવ્યા હતા ત્યારે વ્લોગિંગ કર્યું હતું, તો ત્યારે તો કાંઈ હતું નહીં, સૈણા ઉગ્યા નહોતા ત્યારે. તો અત્યારે તો જો આવા થઈ ગયા છે સૈણા, સૈણા આવે છે આપણે તો. અને સામે જો મારા પપ્પા છે, આપણે પાણી વાળવાનું છે અત્યારે. મારા પપ્પાને જવાનું છે બીજી વાડીએ, ત્યાં આજે વાવ્યા છે ને સૈણા, તો ત્યાં જવાનું છે. અને એ વાડીએ પણ આપણે જઈશું ત્યારે વ્લોગિંગ તો આપણે કરશું જ. જો અહીંયા ધોરિયો ચાલુ છે, પાણી ચાલુ છે વાળવાનું. જો હે ને અહીંયા, અને હવે પછી લગભગ આમાં છે. આ બધા પી ગયા છે શેણા, જો આ બધા પી ગયા લાગે. આ હું હરવા આમ પી ગયા શેણા, અને હવે આ બાકી છે એટલે ઉપરને જો. તો આપણે આ આમ પાણી વાળશું સાંજ સુધી. અને અહીંયા જો રોડ છે નજીક છે ને. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. ચા પાણી મારા પપ્પા પી લે.
ઉપર ચડાવી દીધું પાણી. પાણી જો અહીંથી આવે. અને તે દિવસે આપણે આવ્યા હતા તો લાઇટ એ નહોતી, આવી નહોતી ને પછી આપણે ઘેરે વહી આવ્યા હતા અને લાઇટ ત્યારે જ બહુ કવરાવતી હતી. અત્યારે તો જો અહીંયા ચાલુ જ છે પાણી, જો આમાં ચડાવ્યું છે, હવે આમાં જ વાળવાનું છે. તો જો ગાઈસ, અહીં ઉપર આવી ગયા છે આપણે, પાણી અહીંયા વાળવાનું છે. જો અમે આવ્યા છીએ વાડીએ આજે, એમ થયું કે આપણે ઘેરે સેવીને તો વાડીએ જાવી. પાણી મારા પપ્પાને બીજી વાડીએ જવાનું હતું વાળ, તો મેં કીધું અમે આ વાડીએ આવી જઈએ. તો જો આપણે અહીંયા આવી ગયા છીએ. આ તો આપણે ઘરની નજીક જ થાય છે વાડી, એટલે વાંધો નહીં. એટલે જો અહીંયા પાણી વાળ્યું, આ ઉપર આવી ગયા છે, 6 વાગશે એટલે વળી વળી જશે એવું લાગે છે પાણી. અને અહીંયા જો રોડ છે ને, આ રોડના કાંઠે આ મોટો પાણીનો ટાંકો બન્યો છે અહીંયા, તો જો એ તમે જોઈ લો. અને ખાતર નાખ્યું છે આમાં, જો દેખાય છે બધું ખાતર આ રહ્યું. જો ખાતર નાખી નાખીને પાવાના હોય. તો આ ક્યારામાં પાણી હેલ્યું આવે છે ને આ ક્યારા બધા છે આપણે. જો અહીં જરીક કોરું રહી ગયું છે, એ થઈ જાય રેડી. તો જો એટલે અહીંયા 5 ક્યારા ઉપર વળી ગયા અને આમાં વળતું આવે છે પાણી. તો જો આ ક્યારા ટૂંકા છે ને તો અહીંયા પૂગશે પાણી, પૂગવા આવ્યું જ છે. જો અહીંયા પૂગીને એટલે હમણાં ક્યારો વાળી લેવાનો છે. મારા મમ્મી જો સામે ઊભા છે. તો જો ગાઈસ, હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે સામેથી ઠેઠથી પાણી વાળવાનું ચાલુ કર્યું હતું, તો જો અત્યારે છે ને વળી ગયું છે પાણી. જો આ એક જ ક્યારો રહ્યો છે અને બીજા બધા જો ઓલા અધૂરા અધૂરા છે. તો જો આપણે અત્યારે પાણી વળી ગયું છે અને હવે આપણે ઘેરે જવાનું છે. હમણાં થોડીક વાર આ એક ક્યારો ભરાઈ જાય એટલે પછી જાવીએ આપણે ઘેરે. તો જો ગાઈઝ, આજે પાણી વાળવાનો આપણો વારો ચડી ગયો. તો આજે ઘેરે હતા, જવાનું હતું પણ આપણે ગયા નહીં, આજે રજા રાખી દીધી આપણે. પછી આજ 5 દિવસની રજા થઈ ગઈ અને હવે જો પાણી વળી ગયું છે તો હવે આપણે ઘેરે જાશું. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. તો હાલો આપણે ઘેરે જઈશું, પાણી વળી ગયું અને હું ને મારા મમ્મી સી. હા, ઠંડી લાગવા માંડી છે,
લગભગ
થોડોક રહી ગયો, થોડોક રહી ગયો. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. અને અહીંયા નદી છે ને એ હુકાઈ ગઈ, જો પાણી દેખાય તો નદી હુકાઈ ગઈ છે ને આપણે હવે જઈશ ઘેરે. તો હાલો ઘરે જઈને મળીએ. ફાઇનલી તો આપણે ઘરે આવી ગયા છે અને હવે છે ને પાણી આવી ગયું છે. તો નાઈ તો બપોરે લીધું છે, પણ અત્યારે તો ખાલી હાથ પગ ધોઈ નાખીશું અને રસોઈ પાણી કરવાનો સમય થઈ ગયો છે. તો હાલો આપણે ઘેરે બી આવ્યા, પાણી વાળવા ગયા હતા તો વાડીએ.
તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. આપણે હવે રસોઈ પાણી બનાવી નાખીએ. તો જો આપણે વાડીએથી આવી ગયા હતા, વાડીએથી આવી અને રસોઈ પાણી ને બધું આપણે બનાવી અને જમી લીધું છે અત્યારે. અને હવે થોડુંક મોડું થઈ ગયું છે, 10 વાગ્યાનો સમય થઈ ગયો છે. તો ગાઈઝ, અહીંયા વ્લોગને એન્ડ કરીશ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ, બધાને ગુડ નાઇટ.